lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ આપણે જાણીએ કે કોણે શું કરવું, શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ ચાર નવ બે હજાર ચોવીસને બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે એક મુઠ્ઠી સુક્કા ધાણા પોતાના માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જવાબદારીથી તમારે ભાગવાનું નથી. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે પોતાના અગત્યના કામો પર ધ્યાન આપીને એને આગળ વધારવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને નુકસાન થાય એવું કોઈ કામ આજે કરવું નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કોઈ અંગત કામમાં તકલીફ પડે ને તો એનો જે કોઈ સ્પેશિયાલિસ્ટ, આપણા સમાજનો વડો, કાયદાકીય કામ છે તો વકીલ છે, આપણી તબિયત ખરાબ છે તો ડાક્ટર છે, એવા માણસની સલાહ લઈને પછી આગળ વધવું. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનો ખોરાક ખાવાનો નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાની અને માતાની આ બંનેની તબિયત પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનો સંબંધ આડા પાટે ચડે એવી કોઈ સલાહ કોઈને આપવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના જે કંઈ પણ નક્કી કરેલા કામો છે એનું આયોજન કરીને પછી શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણા જીવનસાથી અને કોઈ પણ સ્ત્રી એનું અપમાન નહીં કરતા. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના ગૃહસ્થ જીવન પર ધ્યાન આપવું જોઈએ ને એમાં રહેલી કમીઓ દૂર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈસાની બાબતમાં ખોટું સાહસ કરતા નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના આવક જાવકના પલ્લા પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વાહન ચલાવો તો વાહન ચલાવતી વખતે બેદરકારી રાખવાની નથી. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને ઊની વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. કંબલ છે, સ્વેટર છે અથવા મફલર, આવું ઊની વસ્ત્ર આજે કોઈ સફાઈ કર્મીને તમારે દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભોજનની થાળીમાં ભોજન એઠું નથી મૂકવાનું. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે બકરીને ચારો નાખવો જોઈએ અને જો ચણા ખવડાવો તો સૌથી સારું. શું નથી કરવાનું? મિત્રો, આજે જે કામ આપણા માટે ઉપયોગી નથી ને એવા કામોમાં સમય નહીં બગાડતા. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કબૂતરોને મગ ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પડોશી સાથે સંબંધ બગડે નહીં એની કાળજી રાખજો, સંબંધ બગાડવાના નથી. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાની બહેન બેટીઓની ખબર લેવી જોઈએ ને જરૂર હોય તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ ઈર્ષ્યા નથી કરવાની. meen rashi, મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ઘરના વડીલોનું માન સન્માન કરવું જોઈએ, એમને મદદ કરવી જોઈએ, એમના કામ અટકતા હોય તો કરી આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે કોઈ પણ વ્યક્તિને ધોકો નહીં આપીએ, દગો નહીં કરીએ. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.